નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. અને જો અત્યારે લોકો અમે ઉતારાથી બધા તૈયાર થઈ ગયા છીએ અને સમય અત્યારે પોણા નવ થયો છે, નવ વાગે ત્યાં પહોંચવાનું છે. તારો કાર્યક્રમ ચાલુ થવાનો છે અને બધા જો ગાડીમાં અત્યારે સામાન મારા બંને બધા ગોઠવે છે વ્યવસ્થિત. હો ભાઈ મહાદેવ. અને સવાર સવારમાં જો બધા, અને આ છે એનો ઉતારો. અડધા તો ગાડીમાં બેસી ગયા છે અહીંયા અહીંયા એવી રીતે. અને અહીંયા છે ને તમને બતાડું કે બાળકોનો જે પ્રવાસ આવે છે ને Ahemdabad માં, એટલે અલગ અલગ ગામથી આવેલો છે, એટલે બધા જો અહીંયા નીચે પોતપોતાના રસોડા ચાલુ કરી દીધા છે. એટલે બધા માટે વ્યવસ્થા બહુ સારી છે. અને ત્યાં બહુ સવારે લગભગ ચાર પાંચ વાગ્યાનો અવાજ આવતો હતો. હું એડિટિંગ કરવા વહેલે સવારે ઉઠ્યો ત્યારે દેખાતું એવું બધું હતું. અને આ બધું અહીંનું ગાર્ડન ને પવન અત્યારે ફૂલ ઠંડો છે અને બસો બહુ આવી છે પ્રવાસની, બધા છોકરા માટે અલગ અલગ ગામથી આવ્યો હોય, પોતપોતાની રીતે રસોઈ બધા બનાવે છે ને એ બધી તૈયારી કરે છે અને બાળકો બધા આનંદ કરે છે. અને અમારા બધા બેસવા મળ્યા છે. હજી એક જો આ બાજુ હજી આ બે ત્રણ બિલ્ડિંગ છે હજી આગળની જતા, એટલે બહુ સારી વ્યવસ્થા છે અને આનંદ આવી ગયો. ફ્રેશ થઈને બધા જો નીકળીએ છીએ અને અડધા બેસી ગયા છે બધાની અંદર અને ટાઈટના કોઈ હલતુંય નથી. જય શ્રી કૃષ્ણ. આમ આ પાછું સવારથી આને જ સોંપી દેવાનું છે આગળ, એટલે વ્યવસ્થિત સંભાળશે પાછું. હા, ઓન ડ્યુટીમાં આપી દઉં સૌને. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જો પાછળ ત્રણે બેનું અને મામી, મારા મામા હલે ને એટલે આગળ બાજુમાં જ બે હાવ સોડા હલવાનું જ મારા મામા એવું કરી દીધું એવું છે, બરોબર ને? હા, એમ મામાને આમ આગળ પાછળ આમ સીધું જેઠિયા દેખાવું જોઈએ એવું કરી દીધું છે. જો હજી ઓલી ગાડી બેહવાની બાકી છે, હજી બધા નીચે ઉતરે છે ધીમે ધીમે, જાય છે પૂજાની ઘરે. તો ચાલો આગળનો કાર્યક્રમ તમને હવે બધું અમારે માધવીબેન બતાડશે અને તમારી સાથે વાતચીત કરશે. અમે લોકો બહાર બેઠા આવીશું, અંદરનું જે કંઈ કાર્ય અંદર પાછું અમારે આવવાનું થશે ત્યારે અમે અંદર આવશું. પણ હાથમાં અત્યારે આ બ્લોગર તરીકે તમારી સાથે અમારા હા મામાની દીકરી માધવી રહેશે. અને આ જો આ અમારા ભાઈને હવારનું વળમાં હાલે છે, મને બતાડો મને બતાડો, એટલે હજી ભણે છે, ભણી તમ તાર પેલા ભણી લો ભાઈ. હા, અને અમારા ભાણુભાઈ તૈયાર થઈ ગયા છે. ઠીક છે, ચાલો તો હજી મારે જાગુવારી વાતો કરવાની બાકી છે, આજનો વિડીયો મૂકવાનો બાકી છે, હજી સમય થઈ ગયો છે નવ. તો મળીએ આપણે પૂજાની ઘરે પાછા અને સીમંતની અંદર Simant Vidhi જોશું, પછી આપણે આગળનો કાર્યક્રમ જે કાંઈ છે તમને બતાડતા રહીશું. તો મિત્રો અત્યારે પૂજાની ઘરે અમે લોકો બધા આવી ગયા છીએ અને અત્યારે જો નાસ્તા પાણીની તૈયારી ચાલુ થઈ ગઈ છે. નાસ્તા પાણીમાં જો બધા બેસી ગયા છે, બધા મહેમાન આવી ગયા છે અને નાસ્તાની રાહે. અને અત્યારે નાસ્તામાં જો ધીમે ધીમે ચાલુ કરી દીધો છે, ગાંઠિયા જલેબી બધે એવું બધું બધા બેસી ગયા છે નાસ્તો કરવા.
આરામ થઈ ગયો નહીં બધા અંદર?
બધા ભરતા જાય છે, નાસ્તા ભરવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે બધા મહેમાન માટે. પાણું પાણી હાચવવા પડે એવું બધું છે અને બધા બેસી ગયા છે. અંદર હવે પૂજા ચાલુ છે અહીંયા. આ છે અમારે પૂજાનું ઘર, આગળ તમને બતાડશે અહીંયા. અને અમારા છે પૂજાના સસરા, તમને ઓળખાણ કઢાવું, મહાદેવ
મહાદેવ મહાદેવ ભાઈ મહાદેવ.
અમારા પૂજાબેનના સસરા છે. ઓળખાણ તમારી બાકી રહી ગઈ હતી.
એમ
એવું છે ને અહીંયા પૂજા ચાલુ છે, લાગડી અમને જાશે એટલે માધવીને બધું બતાડશે અને આગળનો કાર્યક્રમ જે કાંઈ હશે તમે જોતા રહેજો અને જોડાયેલા રહેજો.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે પૂજાબેનનું શ્રીમત છે ત્યાં, અને અહીંયા રાંદલમાનું સ્થાપન થઈ ગયું છે. જેમ કે આપને ખબર છે કે હિન્દુ ધર્મમાં સોળ સંસ્કાર હોય છે અને સોળ સંસ્કારમાં ઉત્તમ એવું શ્રીમંત સંસ્કાર કહેવાય છે અને એની સ્થાપના સૌપ્રથમ રાંદલમાંથી થાય છે. તો ચાલો હું તમને રાંદલમાના દર્શન કરાવું. જો મિત્રો, રાંદલમાના દર્શન તમે પણ કરી શકો છો. સરસ મજાનો શણગાર સજાવ્યો છે રાંદલમાને. જય રાંદલમાં, જય માતાજી. અને અહીંયા રાંદલમાના ગીત ગાવાની તૈયારી કરે છે. જય શ્રી કૃષ્ણ બા. તો મિત્રો, આપણે પૂજાબેનની ઘરે છીએ અને શ્રીમતની વિધિ પ્રમાણે એ તૈયાર થાય છે. તો ચલો તમને એમનું ઘર બતાવું. આ છે પૂજાનું સાસરું, આ એમનું ઘર. તમને અત્યારે ખાલી બહારથી જ બતાવી રહી છું. અને અહીંયા બધા મહેમાનો આવી ગયા છે અને બેઠા છે, પણ બહુ ટાઈટ ટાઈટ મહેમાન કરે છે. તો મધુબેન, ટાઈટ કેવી છે?
બહુ જ Ahemdabad માં ઠંડો પવન છે એટલે બેહાય એમ નથી, બેઠા છે.
જોઈ લ્યો, તોય બેઠા છે બધા મહેમાન, બધા બેઠા છે. પૂજા અંદર તૈયાર થઈ રહી છે. અને આ છે એમનું ઘર અને સામે જેન્ટ્સ વિભાગ છે. તો હવે અત્યારે અહીંયા શ્રીમતની વિધિ ચાલુ થઈ ગઈ છે. તો હું તમને બતાવું છું કે અમારામાં કઈ પ્રકારની વિધિ હોય, તો આગળ તમે જોઈ શકો છો.
ભલે ને હુરાવે છે, વાંધો નહીં, વાંધો
હા, લઈ લે, લઈ લે, લઈ લે, દત્તુ લઈ લે.
આવા દે, લાવો.
આ બાજુ જો, થોડો હાથ લઈ લો ને ભાભી તમારો.
લઈ લો. તો હવે અહીંયા પૂજાના પગલા ભરાય છે. તો ચાલો હું તમને બતાવું જરાક.
આગળથી જમણા પગ, જમણો પગ પહેલા મૂકજે.
ભાઈને દે, ભાઈને દે.
ભાઈને આપ્યું. મૂકજો. શ્રીફળ દે પહેલા અહીંયા ઉમરે.
પછી પેલા મૂકશે ને પેલા તો મૂક પૈસા.
રુદ્ર, એ રુદ્ર, બેહી જા, બેહી જા.
બેહી જા નીચે, ફોટો આમ ફરી જા.
મોડિયો હોય ને તો મોડિયામાં નાખે. ભાઈ હાથ રાખજે.
લેતા
શ્રીફળ એ દક્ષા ભાભી, શ્રીફળ મૂકી દે.
હાલે.
ઉમરે શ્રીફળ બસ.
ભાઈને મૂકતો જ હાલે. આ ભાઈને આપી દે મામી. હાલે. તું પગ મૂકીને પછી સોપારી મૂકશે. બસ ત્યાં મૂકી દે બસ. બસ ઓલું નીચું કરી દે.
કરતલ જેવડા બારવાલા
જેવડી મેળી ને તલતલ જેવડા બાર છેવડી મેળી ને તલતલ છેવડા બાર વાલા.
સોપારી લઈ લે, સોપારી. પ્રદીપભાઈ હાલો હાલે કૂતરા મૂકી દે.
જો તારો ભાણિયો કરવા માંડ્યો. જો જો ભાઈ, બસ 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 બસ.
પ્રદીપભાઈ,
હા, પૂજાને પગ છે ત્યાં.
માનુ, એ માનુ, આ બાજુ આવતી જા.
પૂજાના પગ પાસે મૂકવાની છે. બસ, આ થઈ જાવ ઊભો. આમ હામું જો તાર ફોટો પાડે ને આમ આમ હાથ રાખ, હાથ હાથ રાખ. સામું જો, સામું, દાંત કાઢો, દાંત દાંત કાઢો.
આ છે મારા દીદી.
અચ્ચુ
હાય
લ્યો તમારો ફોટો.
દત્તુ.
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
આમાં છાંટા નાખ દેજો કંકુના છે.
પેલું તો એને જ આવે પણ લેવાય બે લઈ. હા, એટલે એને જ લઈ લેવાય.
મોટો છેડો રાખો તો
પૂજાના ખોળામાં છેલ્લે એને લઈ.
આવી જ મોટો રાખ્યો તો થોડો. હા હા, વાંધો નહીં.
હવે તમારે જ્યાં મૂકવું હોય ત્યાં હાચું.
થોડા આમ ભરી જજો.
હા, ભલે.
આપણે કર લે તમ તાર વાંધો નહીં, બીતો નહીં, તાર જેમ મારવું હોય મારજે. ગમે એમ કે તમ તાર નહીં માનતો, તાર જેમ કરે ને કરજે. ના તમ તાર નિરાંતે તાર જેમ કરવું ને કરજે.
ના,
પેલા જમણો હાથ બિચારા નવરા બીવે એટલે
હા,
એક આમ મારો ને પછી આમ મારો મારજે. બસ જોઈએ એમ કરવાનું તારે એમ.
એ લાડુ એને હાથ કંકુ વાળા કરાય આમ કર.
અવાજ નથી આવતો એમ.
જોશીન પાણી પીઓ.
અમારે કર કંકુ વાળા જાય કંકુ વાળા.
એ એ આમ જો, એ એ હા, એમ પેલી બાજુ કરે.
ના, એક વાર એમ કરે તો હાલે તમ તાર. હા હાલે.
બહુ ઓછો લગાડજો.
મમ્મી મારો ને.
બંટીને બોલાવે છે.
એને કીધું બંટીને બોલાવ.
કોને બોલાય?
હાલે જો.
ધીરે. હું તમે હાથ રાખો, હું આવી જાઉં છું.
નહીં, એમ નો આવે.
જોર.
હા, એને તો
એ નંદુ, મારે આમું જો જોજે હો.
નહીં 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 મારી.
નહીં નહીં, નંદુ કઈ નું નહીં સાંભળે.
ના ના, શાંતિથી શાંતિ.
નંદુ નો સાંભળે ભાઈ.
એ બંટી આવી જા.
હા, બસ બસ બસ, વાંધો નહીં, વાંધો નહીં. હવે શરમાઈ ગયો.
હાલો આને રમાડીએ ને બસ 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 ગમે એક જ છે રાંધે. બિચારો સામે કેવું બસ ચાર વાર
ચાર વાર લઈ લે તેરે પાછો ત્યાં.
ચાંદલો કર, ચાંદલો કર.
એ લઈ લે લાડુ. એને મૂકી દે એમાં.
ત્યાં જવા દો.
હા,
રાખ, ચાલુ રાખ.
એ તો એનો બહુ એનો એવો છે, રોજ ચોકલેટ લેવા આવે.
ભાઈ
એમાં આ રૂપિયો નાખશે એમાં આ રૂપિયો નાખી એ ભલે એવું નહીં કરવાનું, પીધા કે હા,
એ પાછા વાટકા કોક ધોઈને આપી દેજે.
પ્રસાદી લઈ લ્યો. જેને પગ ધોયા એ પ્રસાદી લઈ લે.
તું રોટલી જ આપું તને, તો આ ને
એ આચા ખીરમાં રોટલી બોલીને દઈ દેવાય, વાટકી ના.
એટલે એમ જ આપું.
ચાલો મિત્રો, અમે લોકો આ જમવા આવી ગયા છીએ હોટલની અંદર અને ત્યાં બધું ગોઠવેલું છે. અને જમવામાં જો હું ને ભાણો બે બે ગયા છે અહીંયા, મિલન કુમાર ગયા છે, હજી બધી સેવામાં છે. અને આ બધું જો ફરી ફરીને બધું બધા ચાખે છે. થાળી ફૂલ ભરી લીધી છે જો, જેને જે ભાઈ વસ્તુ. હા, અને બધા અંદર બેઠા છે, મારી બા ને બધા અંદર બેઠા છે. અને આવી રીતે અને અમે જમવા બેઠા, પુરુષો આ બાજુ બધા બેસી ગયા જમવા. અને આગળ જમીન પછી નીકળશું. બધી બહુ આઈટમ સારી છે જમવાનું, જેને જે ભાવે, દાબેલી ને ભૂંગળા ને પંજાબી ને જેને જે યોગ્ય લાગે એ. ભાણા પાસ્તા ને એવું ભાવે, ભાણા એવું ઉપાડ્યું છે કા ભાણા? હમ એટલે એવું બધું છે. ચાલો જમી લઈએ અને પછી શું શું બનાવ્યું છે તમને બતાડું. અને મારા બાની અંદર બેઠા આગળ આપણે ત્યાં પણ જઈશું. ચાલો મિત્રો, તો મેં તો જમી લીધું છે અને મારું ગળું દુખે છે બહુ, એટલે કે પછી હું તો કઈ બોલી શકું એમ શું નહીં. એટલે માધવીને કીધું તું જ થોડુંક લઈ લે, કારણ કે વધારે પડતું દુખે છે, એટલે કઈ બહુ જમવાનું તો બહુ ઓછું છે. હા, અને બહુ વધારે પડતું છે, ગળું બળે છે વધારે. એટલે માધવીને કીધું આપણે જમવા આવ્યા છે, થોડુંક તારી રીતે લઈ લે, રીતે કોશિશ કરે છે, એટલે જોઈ લેજો. અને અમારા બંને જો સામે આ ત્રીજો રાઉન્ડ છે એનો. પેલા અમારે અમારી ભેગા થોડો રાઉન્ડ, ચોથો રાઉન્ડ, બે બે થાળી તો હું મૂકી એવો, આ ચોથી છે. ખબર ન પડે દર વખતે નવી નહીં.
મિત્રો, જમવાનું છે હોટલમાં અને અમે હોટલમાં પહોંચી ગયા છીએ. ચાલો બતાવું તમને જમવાનું.
તો મિત્રો, અહીંયા જમણવાર ચાલુ થઈ ચુક્યો છે અને જોવો છો કે કેવા આગ્રહથી જમાડે છે. જમાડો જમાડો, વાહ વાહ વાહ. રુદ્રભાઈ શર્મા છે જમણવાર ટાઈમે કે જમવામાં મસ્તી નહીં રે. કેમ માનસીબેન, થઈ રહેશે? થઈ રહેશે? ઓકે. તો અત્યારે જમણવાર ચાલુ છે. તો જોઈ શકો છો અહીંયા અમારી પૂજાબેનની ફોટોગ્રાફી ચાલે છે. કેમ છો? હાય. આ છે અમારા બેનબા અને અમારા જમાઈ રાજા.
તો મિત્રો, અત્યારે જો અમારે જમવાનું પતી ગયું છે અને આ બાજુ બેબી શાવરનું કામ ચાલુ થઈ ગયું છે અને અત્યારે બધા જમીને બધા મહેમાન લોકો બધા અહીંયા આવી ગયા છે જમી જમીને. અને અહીંયા જો કેક કાપવાની છે એટલે એની તૈયારી ચાલે છે અમારે પૂજાની ને મિહિર કુમારની. મસ્ત કાર્યક્રમ થઈ ગયો અને જમવાનું બધાને બહુ ભાવ્યું, આનંદ આવ્યો અને બધા જમીને અહીંયા બધા બેસી ગયા છે મહેમાન. અને મારી બાને મૂકીને મારે અત્યારે જવાનું છે બસ સ્ટેન્ડે મૂકવા. એને ત્રણ વાગ્યાની બસ છે સુરતને, એટલે એ નીકળી જાય છે. હા હા, અને અમે બધા જે બેઠા છીએ, થોડોક પ્રોગ્રામ પતી જાય પછી નીકળું છું. માસી, કેવો રહ્યો પ્રોગ્રામ?
બહુ મજા આવી.
હે ને જમવાનું?
જમવાની તો બહુ મજા આવે.
હે ને જમવાનું તમે શું
ગુજરાતમાં તો જમવા સિવાય બીજું કઈ છે જ નહીં જમવાનું.
એમ નહીં, તમારું શું હતું જમવાનું પ્રિયામાં?
પ્રિય પાણીપુરી,
પાણીપુરી. આમ તો જો કે લેડીઝ ને લગભગ પાણીપુરી પાસે જ લાઈન થઈ હતી, ત્યાં જ બધે મળતા હતા એમ એવું છે.
પાણીપુરી.
હા, એટલે બધા માટે સારું હતું, જેને જે ભાઈ દાબેલી, વડાપાવ, મતલબ બધી વસ્તુ હતી, રોટલી, શાક ને જે, એટલે મારી બાને અલગથી કેવું ન પડ્યું એવું છે.
જગમાં આના ચેનલ આવે છે, જોજો.
એટલે આ બધાનું છે ને જો બધા બેઠા છે અહીંયા. અને હવે આગળનો કાર્યક્રમ આ ચાલુ થાય પછી આગળ વધશું. હું મારી બાને મૂકવા જાઉં છું, તમને માધવી બતાડશે આગળનો જે કઈ કાર્યક્રમ છે. મારી તબિયત થોડીક વધારે બળે છે, મને ગળું, એટલે બહુ બોલી નથી શકતો, એટલે તમને માધવીનું બધું બતાડતા રહેશે. અને બધા જો મહેમાન બેસી ગયા છે અને પછી નીકળશું અમે અહીંથી. આવી રીતે છે બધા. જો મેં તમને કીધું એમ, જો આ અમારે પૂજાના સાસુ સસરા છે.
તો મિત્રો અત્યારે પોણા પાંચ વાગી ગયા છે અને અમે Ahemdabad ની બહાર નીકળી ગયા છીએ. અને અહીંયા જો બધા ઘડીક હજી જસ્ટ બહાર નીકળ્યા છીએ, હાઈવે ઉપર ચડ્યા છે. અને જે બધા અહીંયા એક જગ્યાએ ઊભી રાખશે, ઘણાને ફ્રેશ થવું હતું અને બધા એક નવા કપડાં પહેરે કે ચેન્જ કરીને બધા વ્યવસ્થિત બેસી જાય હતા એમને પાછા, એટલે ઘડીક ઊભી રાખી છે. અને આ બાજુ મેકડોનલ્ડ છે, ત્યાં વળી એક ચા પાણી ને બધું જે કાંઈ મળતું છે લેવા ગયા છે અમારા મિલનકુમાર, અને ઘડીક બેઠા છે આવી રીતે. તો ચાલો પછી અહીંથી હવે નીકળી જવાનું છે ચલાલા, લાઠી બધાને ઉતારીને પછી ગાડી લઈને આગળ જતા રહીશું ચલાલા. પછી રાતના કોણ રોકાવાનું છે બધું જોશું. કાલે મારે પણ સવારમાં જવાનું છે પાછું મારા ગામથી આગળ, એવું તમને કાલે સવારે જણાવીશ તમને. પણ અત્યારે રસ્તામાં આપણે જ્યાં ક્યાંય જો મળશું, ઊભા રહેશું ને ક્યાં જશું તો તમને પણ દેખાડતા રહેશું ને મળતા રહેશું પાછા. ચાલો તો આ બધા તૈયાર થઈ જાય ને પાછા રેડી થઈ જાય એટલે પછી બધા નીકળીને મારા મમ્મા રાહે ઊભા છે, બધા આવે જલ્દી. મિત્રો અત્યારે અમે ધંધુકાની આગળ રાજભવન ને રાજભવન હોટલમાં અત્યારે પહોંચ્યા છીએ અને જેમાં અમે લોકો જમવાની ઈચ્છા તો આમ સાદું હતી અને સાદું પણ એવું કે આમ જાણે તમને એમ થાય કે મારે બીજી નહીં તો ત્રીજી વાર, પણ હરેક વખતે અહીંથી નીકળું એટલે અહીંયા હોટલમાં આવવું છે. હું પહેલી વાર આવી રીતે હોટલમાં જમ્યો છું, પણ તમને એવું લાગે નહીં કે હું હોટલમાં જમ્યો, જાણે તમારે ઘેરે જમ્યો હોય એ રીતનું. અને જો આ તમને બતાડું મારું જમવાનું જે ચાલુ છે, માખણ છે, બાજરાના રોટલા છે, કઢી છે, ઓળો છે, પછી ગોળ છે, સાથે જ અહીંયા તિખારી બનાવેલી છે, લાડુ, લાડવો પણ એક નંબર એમ તમે મોઢે મૂકો એટલે પાણી આવી જાય, નકર ઓલા ચોટી નહીં, પણ વસ્તુ એક નંબર બધી. અને આ મારા માટે દૂધ એ પણ ઓરિજિનલ અને ગેરંટી સાથે એમ કે અહીંયા તમારે કોઈ પણ પ્રકારનું ચેક કરી લેવા છો, તમને ન ભાવે તો પૈસા નહીં દેવાના, એ વસ્તુ સાથે એ વસ્તુ એ બનાવી અને બહુ સારી, બધાને બહુ આનંદ આવ્યો. અને જો અહીંયા બધા બેસી ગયા છે જમવા આવી રીતે, અને બધે પૂરું પણ થઈ ગયું છે ઘણું ખરું તો. એટલે મેં કીધું જમી લીધું, બધાને ભૂખી લાગી હતી અને આનંદ આવી ગયો સાદી વસ્તુ બધાને. અને આ ભાઈના માલિક છે.
ના ના, અહીં નોકરી કરું.
અચ્છા, નોકરી કરો છો, ઓકે. પણ નહીં, પણ વસ્તુ બહુ સારી છે, બધાને બહુ આનંદ આવ્યો. આ એડ્રેસ મુખ્ય કેવું કહેવાય?
આ એડ્રેસ બરવાળા કહેવાય, Barwala Rajbhavan hotel.
Barwala Rajbhavan hotel, okay. અને પાછું એક આગળ તમને બહાર જઈને પાછું બીજું બતાડું કે એનું એ લોકો એક યાત્રાળુ માટે પણ રાખેલું છે. હું તમને બહાર જઈને આગળ બતાડું, હાથ ખરાબ છે ધોઈને તમને આગળ બધું બહારની મુલાકાત, બહારનું વાતાવરણ બધું બતાડું. પણ રસોઈમાં એક નંબર છે, સો ટકા રોડ ઉપરથી નીકળો ત્યારે સો ટકા મુલાકાત લેજો રાજભવન હોટલમાં. તો મિત્રો મેં તમને કીધું બહારથી હું તમને બતાડું, હા આ રીતનું નામ લખેલું છે અને આવી રીતની અહીંયા આ હોટલ છે. ખાસ આ લોકોની પાછળ પાછળ વાડી છે અને એ લોકો પોતે ત્યાં પહેલાં નળિયાવાળું હતું એમાંથી આ ઊભું કર્યું છે. અને અમારા બંનેના બધા મિલન કુમાર લોકો ગાડી લઈને નીકળતા હોય એટલે આવતા હોય, એટલે અમે તો શું છે બસમાં જતો એટલે ખ્યાલ ન હોય, Ahemdabad આવવાનું પણ ઓછું થાય, પણ આ રોડ ઉપર નીકળતા અહીંયા જમવાનું ગોઠવું હતું, મારા મામાએ જમેલા છે એટલે બહુ વખાણ કરતા વખાણ કરતા વધારે સારું છે. નહીંતર મારે શું કે રસોઈના પપ્પાએ રસોઈ કરતા એટલે ટેસ્ટ જે છે ને ખબર પડી જાય, પણ તમને એમ લાગે જ નહીં કે કોઈ પ્રકારનો પ્રકારનો મસાલો કે એડ કરેલું એવું બધું. અને મુખ્ય મારે બતાડવું હતું તમને આ જો અહીંયા શું લખેલું છે કે પગપાળા ચાલીને જતા યાત્રાળુ તેમજ સાધુ સંતોને વિનામૂલ્યે ભોજન આપવા મળશે. એટલે આ એક બહુ મોટી વસ્તુ છે અહીંયા કે આ રીતનું આ લોકો અહીંયા પગપાળા જતા હોય એ લોકો માટે યાત્રાળુઓ માટે આ બધી વ્યવસ્થા કરેલી છે. અને ખાસ તમને જો અહીં અંદરનો માહોલ બતાડું, અમે ત્યાં બેઠા હતા ઓલા ફેમિલી રૂમમાં. આ રીતનું અહીંનું હોટલ છે અને આ રીતની જગ્યા છે. તો મિત્રો મેં તમને જેમ આગળ વાત કરી આ હોટલ વિશે, અમે લોકો જ્યાં જમવા રોકાણ મેં તમને બધી વાત કરી કેવી રસોઈ છે, કેમ છે. અને અત્યારે જે વ્યક્તિ અહીંયા માલિક છે એમની સાથે તમને મુલાકાત કરાવું, તમને થોડોક વધારે વિશ્વાસ બે કંઈથી નીકળ્યા પછી આપણે એક વખત તો સો ટકા મુલાકાત, એક વખત તમારી મુલાકાત મને વિશ્વાસ છે કે તમે વારંવાર મુલાકાત લેશો. તો અહીંના માલિક છે, જય માતાજી.
જય માતાજી.
આપણું નામ સાહેબ?
નટુભા મોરી,
નટુભાઈ મોરી. આ કેટલા સમયથી ચલાવો છો?
સત્યાવીસ વર્ષથી.
સત્યાવીસ વર્ષ થયા. અહીંથી આ પેલા મારા માસા, મારા નાના માસી છોકરા છે એના સસરા છે, તો એ વાત કરતા પેલા નળિયાવાળા હતા ને એમાંથી અત્યારે આ
હા, ત્યાં નળિયાવાળાથી પછી કોરોનામાં આપણે બનાવી
હમ અને રસોઈ તો જે અમે ચાખી,
રસોઈ. જ તે તમારે આપણે અંદર બોર્ડ માર્યું છે કે ભાઈ એક ટકો એક પણ ટકો ભેળસેળ હોય તો આજીવન ફ્રી જમવાનું મળશે.
હા હમ
આપણે ઘરની વાડીનો ઘઉં, બાજરા, આપણું ઘરની વાડીનું શાકભાજી, એટલે સાધુ સંતોને, યાત્રાળુઓને, કોઈ પણ ચાલીને જતા પગપાળા યાત્રાળુ હોય, એક જણા હોય તે ભલે, હજાર હોય તે ભલે, એને આપણે વિના મૂલ્યે ભોજન આપીએ છીએ.
બરાબર. આ એમ આ મોટી એક બહુ મોટી વસ્તુ છે. મેં આગળ વાંચ્યું ને લોકોને, નહીં નહીં સાચી વાત છે, ના ના સો ટકા.
એટલે ચાલે, માતાજીની દયા છે અને ચાલે છે. એટલે સત્યાવીસ વર્ષથી જ્યારે હોટલ ચાલુ કરતી ત્યારથી આ નિયમ છે.
એટલે ધંધો કરતા વ્યવસાય કરતા હૃદયના ભાવથી ખવડાવવાની વધારે છે શોખ છે.
આપણને જમાડવાનો શોખ છે, બસ બીજું એ જ નહીં.
સાચી વાત, નહીં નહીં સાચી વાત છે.
તમને આનંદ આવી આનંદ અમારે.
અને રસોઈ પણ જે કારણ કે
બધું દૂધ ને બધું આપણે ઘરની ભેંસો, ઘરની ગાયોનું છે બધું.
હે ને નહીં વસ્તુ એક નંબર, આમ કોઈને એમ પેટમાં અહીંથી ઉતરે ન કરતો કે ને ભાઈ મસાલા નાખ્યું હોય ને જે સાદી વસ્તુ આખી ખ્યાલ હોય છે
નહીં, ગરમ મસાલો હોટલ કરી એટલા વર્ષથી ક્યારે આપણી હોટલમાં લાયા જ નથી, ક્યારે નહીં.
હે ને.
દૂધ, છાશ, ઘી આપણી Gir ગાયનું બધું આપણું પોતાનું જ તે, બધું પોતાનું જ તે, આપણું પોતાની ગાયોનું ભેંસ
હમ નહીં દૂધ એટલું મીઠું હતું અને લાડુ હોય જે વસ્તુ છે ને કે લાડવાને કમાલ આખી વસ્તુ
બધું આપણા ઘીને ભેંસના ભેંસનું માખણનું ઘી બનાવ્યું છે, એના લાડવા બનાવ્યું છે. એટલે પછી બીજું ઘી તો એમાં અમૂલનું ક્યારે નહીં વાપરવાનું ને, નહીં હોય તો નહીં લાડવા બનાવવાના, બાકી અમૂલ
આવતું આવતું નથી. અચ્છા, વસ્તુ બીજી નાખવાની નહીં ભેળસેળ કરીને કોઈ પણ પ્રકારની નહીં.
બીજી કોઈ વસ્તુ નહીં, ક્યારે નહીં.
બહુ સારી વાત છે અને બહુ આનંદની વાત છે. ખાસ મિત્રો તમે અહીંથી Ahemdabad રોડ લાગુ પડે ને, આમ સાળંગ સાળંગપુર વાળો રોડ ને.
Ahemdabad ભાવનગર, સાળંગપુર હનુમાનની બાજુ, સાળંગપુર રોડ, સાળંગપુર વાળો રોડ.
અને ખાસ મિત્રો અહીંથી નીકળો તમે ગાડી લઈને તો ક્યારેક સો ટકા એક વખત મુલાકાત કરજો, એટલે એટલો ભરોસો છે કે તમે પાછા આવશો. જે અમે ટેસ્ટ અને સ્વાદ આજે લીધો છે એનાથી અમને બહુ આનંદ છે અને મારા બંને બધા બહુ વખાણ કરતા હતા, એટલે પેલું પેલું મેં બતાડ્યું, મેં જ બતાડ્યું, મેં કીધું વસ્તુ એને ખવડાવી માલિક સાધુ જે કોઈ નીકળે સાધુ સંતો પગપાળા યાત્રીઓ એને હજાર હોય તે મફતમાં જમાડવાના અને કોઈ પણ વસ્તુ ભેળસેળ નાખવાની, અમૂલ્ય વાપરવાની, માખણ બાખણ નહીં, વસ્તુ તમને તો પેટમાં નાખી ત્યાં ખબર પડી જાય ને આપણને, બળતરા ઉપડે ત્યારે. ઓરિજિનલ એક વસ્તુ હતી, બહુ સારી હતી, બહુ મસ્ત હતું, સાદું ઘર જેવું એમ. દૂધ એટલું મીઠું હતું, બહુ મસ્ત હતું, હે ને? હા, તો ચાલો હવે અમે લોકો નીકળીએ. અને મારા બંને હવે થાયકા છે, એરિયા રાખીને બેરિયર ફૂલ રાખી તો થાયકા છે. તો હવે અમે લોકો નીકળીએ છીએ હવે આગળની જર્ની તરફ. પણ કદાચ હવે ઘરે પહોંચીને આપણે મળીશું પાછા. ત્યાં સુધી જેટલું ખેંચાય એટલું ખેંચી લઈએ આપણે, કારણ કે હવે સમય થઈ ગયો છે ઘણો ખરો. નવ તો વાગ્યો, એટલે પહોંચવામાં કદાચ હજી અગિયાર બાર વાગી જાય. હાલો, રેડી? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.